ત્રીજા તબક્કા હેઠળ 11 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની 93 બેઠકો ઉપર 60.19% જેટલું સરેરાશ મતદાન. સૌથી વધુ પશ્ચિમ બંગાળ અને આસામમાં 73%થી વધુ મતદાન, તો સૌથી ઓછું મહારાષ્ટ્રમાં સરેરાશ 53% મતદાન. ગુજરાતની 25 લોકસભા બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન. રાજ્યમાં ભીષણ ગરમી વચ્ચે પણ મતદાનની ગતિ રહી સુસ્ત. આદિવાસી બહુલતા ધરાવતા વિસ્તાર વલસાડ, છોટા ઉદેપુરમાં સૌથી વધુ મતદાન, તો કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મરવાળી અમરેલી બેઠક ઉપર સૌથી ઓછું 45% જેટલું મતદાન. બનાસકાંઠા, ભરૂચ અને છોટાઉદેપુર, આણંદ જેવી હાઈ પ્રોફાઇલ બેઠક ઉપર જોવા મળ્યું વધુ મતદાન, તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પોરબંદર બેઠક ઉપર મતદાન માટે મતદારોમાં જોવા મળી નીરસતા. અમદાવાદની બંને બેઠકો ઉપર પણ મતદારો જોવા મળ્યા ઉદાસીન. લોકશાહીના પર્વમાં જોવા મળ્યા અનેક રંગ. ક્યાંક લગ્ન ફેરા પહેલા દુલ્હને ઢોલ નગારા શરણાઈ સાથે જઈને કર્યું મતદાન, તો ક્યાંક સ્ટ્રેચર પર દર્દીએ મતદાન મથકે જઈ નિભાવી લોકશાહી પ્રત્યેની ફરજ. દિગ્ગજો પણ મતદાન પર્વમાં થયા સહભાગી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આપ્યા વોટ, તો જ્યોતિરાદિત્ય સિંધિયા, દિગ્વિજયસિંહ, ડિમ્પલ યાદવ, સુપ્રિયા સુલે જેવા કદાવર નેતાઓના ભાવિ આજે ઈવીએમમાં થયા સીલ. મુસ્લિમ અનામત આપવા મુદ્દે આરજેડી નેતા લાલુ યાદવે આપેલી ટિપ્પણી બદલ ભાજપનો પલટવાર. નરેન્દ્ર મોદીએ કહ્યું, બનાવટી સેક્યુલરિઝમને નામે ભારતની ઓળખને નષ્ટ કરવાના થઈ રહ્યા છે પ્રયાસ. સફળ નહીં થવા દે મોદી, તો રાજકીય લાભ ખાટવા ભાજપ નફરત ફેલાવી રહી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. ઉત્તર પ્રદેશમાં પ્રચાર રેલી દરમિયાન યોગી આદિત્યનાથના વિપક્ષ ઉપર આકરા પ્રહાર. કોંગ્રેસ, સપા અને વિપક્ષી ગઠબંધનને ગણાવી દેશની સમસ્યા, તો રાહુલ ગાંધીએ બંધારણ અને લોકશાહી ખતરામાં હોવાનું કહી વિપક્ષની નીતિ ઉપર ઉઠાવ્યા સવાલ. રાજ્યમાં કાળઝાળ ગરમીનો અહેસાસ. ભુજ, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર. રાજ્યના 8 શહેરોમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન. ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી.